નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે આપણી ધરતીના કોટાળમાં 80 વર્ષ જૂના કેવા રહસ્યો દટાયેલા હશે?
દક્ષિણ પોલેન્ડના એક ગાઢ જંગલમાં ખોદકામ કરી રહેલી ટીમને જ્યારે જમીનની અંદર જતો એક સાદો પાઇપ દેખાયો,
ત્યારે તેમને પણ ખ્યાલ ન હતો કે તેઓ એક ભવ્ય ઐતિહાસિક શોધના સાક્ષી બનવા જઈ રહ્યા છે.
આ પાઇપને વધુ તપાસવા માટે ટીમે અંદર એક નાઇટ વિઝન કેમેરો મોકલવાનો નિર્ણય લીધો. લગભગ 30 મીટર એટલે કે 100 ફૂટ નીચે ઉતાર્યા પછી કેમેરાએ જે દ્રશ્ય કેપ્ચર કર્યું તે અવિશ્વસનીય હતું: જમીનની અંદર એક વિશાળ કાદવવાળું ટનલ. આ ઘટના 7 માર્ચ 2018ના રોજ બની હતી અને એ સાથે જ બીજા વિશ્વયુદ્ધનું એક છુપાયેલું પ્રકરણ ખુલવા જઈ રહ્યું હતું. કેમેરાની રોશનીમાં ટનલની અંદર એક વધુ ચોંકાવનારી વસ્તુ દેખાઈ: એક રેલવે ટ્રેક અને તેના પર ઊભેલી એક માઇન કાર્ટ.
ખાણના આ સાધનો અહીં જંગલની નીચે શું કરી રહ્યા હતા?
જ્યારે સ્થાનિક સત્તાવાળાઓને આ વિશે જાણ થઈ, ત્યારે તેઓ બીજા વિશ્વયુદ્ધના સમયનો એક ખોવાયેલો નકશો લઈ આવ્યા.
આ ટનલ્સ લગભગ 80 વર્ષ પહેલા બીજા વિશ્વયુદ્ધ દરમિયાન નાઝી જર્મની દ્વારા બનાવવામાં આવી હતી.
આ બંકરનો પ્રવેશદ્વાર વર્ષોથી માટી અને પથ્થરોથી બંધ હતો, પણ અંદરનું દ્રશ્ય નકશા સાથે હુબહુ મેચ થતું હતું. ટનલ્સમાં માલસામાન સંગ્રહ થયો હતો તે સાબિત કરવા પુરાવા પણ મળ્યા. ત્યાંથી ઓજારો એવી જ હાલતમાં મળ્યા, જે રીતે નાઝી સૈનિકોએ 80 વર્ષ પહેલા મૂક્યા હતા. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન એડોલ્ફ હિટલરની નાઝી સેનાએ હજારો સંખ્યામાં અંડરગ્રાઉન્ડ બંકરોનું નિર્માણ કર્યું હતું. આ બંકરો માત્ર સંરક્ષણ માટે નહીં, પણ હુમલા માટે પણ ખૂબ જ મહત્વ ધરાવતા હતા. તેઓ હવાઈ હુમલાઓ અને આર્ટિલરી શેલોથી સૈનિકોને સુરક્ષિત રાખતા અને એક સુરક્ષિત બેઝ પૂરું પાડતા.
આ બંકરો એ રીતે ડિઝાઇન કરવામાં આવ્યા હતા કે તેઓ દુશ્મનોના હુમલાને રોકી શકે.
આનું સૌથી મોટું ઉદાહરણ જર્મનીની atlantic wall હતી. આ વોલ સાબિત કરે છે કે તે સમયે બંકરો કેટલા મહત્વના હતા. એક અનુમાન મુજબ આ તમામ બંકરો અને કિલ્લાઓને બનાવવામાં લગભગ 500 બિલિયન ડોલરનો ખર્ચ થયો હતો. યુદ્ધમાં માણસો અને શસ્ત્રોનો ખર્ચ તો અલગ જ, પરંતુ માત્ર બાંધકામ પાછળ થયેલો આ ખર્ચ અવિશ્વસનીય હતું.
ચાલો ઇતિહાસના પાના ફેરવીએ અને atlantic wall વિશે જાણીએ.
આ વોલ એક ખૂબ જ મોટો કોસ્ટલ ડિફેન્સ સિસ્ટમ હતી, જે નાઝી જર્મનીએ બનાવી હતી. આ દિવાલ યુરોપના દરિયા કિનારા પર 2400 માઇલ સુધી ફેલાયેલી હતી. તેનો મુખ્ય હેતુ સમુદ્ર માર્ગે આવતા મિત્ર દેશોના હુમલાઓથી બચવાનો હતો. આ દિવાલ કેટલી મજબૂત હતી તેનો અંદાજો 1942ની ડાયપે રેડમાં લાગ્યો. આ હુમલાનું આયોજન મિત્ર દેશો દ્વારા atlantic wall ની તાકાત સમજવા માટે કરવામાં આવ્યું હતું. કેનેડિયન સૈનિકો સહિત હજારો સૈનિકો આ હુમલામાં જોડાયા હતા, પણ આ મજબૂત કોન્ક્રીટ બંકરે હુમલાને સંપૂર્ણ નિષ્ફળ બનાવ્યો. કિનારે ઉતરવાનો પ્રયાસ કરી રહેલા સૈનિકો પર નાઝી જર્મનીએ ભયંકર ક્રોસફાયર કર્યું. આ ડાયપી રેડ મિત્ર દેશો માટે એક મોટો આંચકો હતો, જેના પછી તેમને સમજાયું કે હિટલરની સત્તાને તોડવા માટે તેમણે પણ બંકરો અને સંરક્ષણ પ્રણાલીમાં મોટા પાયે રોકાણ કરવું પડશે.
નાઝી નેતા એડોલ્ફ હિટલરે પોતાના શાસન દરમિયાન ઘણા બંકરોનો ઉપયોગ કર્યો હતો. તેમાંથી કેટલાક પ્રખ્યાત બંકરો હતા. જેમાં ઈગલ નેસ્ટ, જેને ક્રિસ્ટાઇલ હાઉસ પણ કહેવામાં આવતું હતું. આ જર્મનીના ઓબરસેલ્સબર્ગમાં આવેલું હતું. તેને ગુપ્ત મીટિંગો અને આરામ માટે પણ બનાવવામાં આવ્યું હતું. તેને કોન્ક્રીટ અને ગ્રેનાઇટનો ઉપયોગ કરીને બોમ્બ પ્રૂફ બનાવવામાં આવ્યું હતું. બીજું ફ્યુહર બંકર. બર્લિનમાં આવેલા આ બંકર તેમનું હેડક્વાર્ટર હતું. તેને હવાઈ બોમ્બમારાથી સુરક્ષિત રહે તે રીતે ડિઝાઇન કરવામાં આવ્યું હતું. હિટલરે પોતાના જીવનના અંતિમ દિવસો અહીં જ વિતાવ્યા હતા અને 30 એપ્રિલ 1945ના રોજ અહીં જ પોતાનું જીવન સમાપ્ત કર્યું. આજે આ બંકરનો કોઈ ભાગ જમીનની ઉપર દેખાતો નથી, પણ તે બીજા વિશ્વયુદ્ધના ઇતિહાસનો એક કાળો અધ્યાય છે.
હવે વાત કરીએ હિટલરના સૌથી મહત્વપૂર્ણ બંકરની, જ્યાં તેને યુદ્ધના સૌથી વધુ દિવસો વિતાવ્યા.
આ બંકર ઓછો અને કિલ્લો વધુ લાગતો હતો, જે ઉત્તર જર્મનીના જંગલની વચ્ચે આવેલો હતો. આ કિલ્લા જેવી રચનાની છત લગભગ 7 મીટર જેટલી જાડી બનાવવામાં આવી હતી, જે તેને હવાઈ હુમલાઓથી સંપૂર્ણપણે સુરક્ષિત કરતી હતી. તેની સુરક્ષા વ્યવસ્થા એટલી હતી કે તેના પર એક પણ બારી રાખવામાં ન આવી હતી. બહારની ઝેરી હુમલાથી બચવા માટે એક જાડી સ્ટીલના દરવાજાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. સૌથી ખાસ વાત એ છે કે આ બંકરને જંગલના લેન્ડસ્કેપમાં અદૃશ્ય રાખવામાં આવ્યું હતું. તેની છત ઉપર માટી નાખીને તેના પર એવા જ વૃક્ષો અને છોડ રોપવામાં આવ્યા હતા, જે આસપાસના જંગલમાં હતા. આના કારણે ઉપરથી પસાર થતા કોઈપણ વિમાનને સહેજ પણ શંકા ન થતી કે નીચે હિટલરનું મુખ્ય મથક છે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન બનાવવામાં આવેલા આ બંકરોની એન્જિનિયરિંગ કોઈ ચમત્કારથી ઓછી નથી. યુદ્ધનો માહોલ, દરેક વસ્તુની અછત, દરેક ક્ષણે હવાઈ હુમલાનો ભય, આ બધા પડકારો વચ્ચે પણ હજારો બંકરોનું નિર્માણ થયું.
યુદ્ધ સમાપ્ત થયા પછી હજારો બંકરો આજે પણ જમીનની નીચે છે. એનું કારણ છે કે જ્યારે સૈનિકો ભાગી ગયા ત્યારે કાં તો તેણે બંકરોના પ્રવેશદ્વાર બંધ કરી દીધા અને ગુપ્ત દસ્તાવેજોને સળગાવી દેવામાં આવ્યા, જેના કારણે કોઈને ખબર ના પડે કે કયો બંકર ક્યાં આવેલો છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વીડિયો સાથે. જય હિન્દ.